સ્માર્ટ મીટર રદ કરવા માંગ કરાઈ. ઉના પ્રાંત અધિકારીને સામાજિક આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાતમાં સરકાર દ્વારા એક પોઈન્ટ ચોસઠ કરોડ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમાં પીજીવીસીએલ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં શહેર તથા ગામડાઓમાં સ્માર્ટ મીટર ફિટિંગ કરવા બાબતે સર્વે કરવામાં આવી રહ્યો છે. જ્યાં જ્યાં સ્માર્ટ મીટર ફિટિંગ કરવામાં આવ્યા છે ત્યાં ત્યાં જુદા જુદા પ્રશ્નો જોવા મળી રહ્યા છે, જેમ કે ડિજિટલ મીટર કરતાં લાઇટ બિલ વધારે આવવું, પ્રી રિચાર્જ પૂરું થઈ જતાં લાઇટ કપાઈ જવી, ફરજિયાત ત્રણસો રૂપિયાનું બેલેન્સ એડવાન્સ તરીકે ભરવા જેવા પ્રશ્ન જોવા મળી રહ્યા છે. ઉપરાંત દરેક વીજ ગ્રાહકો પૈકી સ્માર્ટ મીટરમાં રિચાર્જ પૂરું થઈ જતાં અમુક વર્ગ રિચાર્જ કરી શકતા નથી, કારણ કે તમામ ગ્રાહકો પાસે સ્માર્ટફોન હોતા નથી તેમજ યુપીઆઈ, નેટ બેન્કિંગ જેવી સુવિધાઓ સાથે જોડાયેલા હોતા નથી. આમ કોઈપણ પ્રકારે આયોજન વગર સ્માર્ટ મીટર લગાવવાથી વીજ ગ્રાહકોને મોટો માર પડે તેમ છે. માટે સરકાર દ્વારા આ બાબતે પુનઃ વિચારણા કરી સ્માર્ટ મીટર લગાવવાના નિર્ણયને રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. આ બાબતે અખિલ ભારતીય કોળી સમાજના મહામંત્રી રસિક ચાવડા, મોટા ડેસર ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ ભરત સિંગડ, સિલોજના સરપંચ ભીમભાઈ સોલંકી, અંબાડાના પૂર્વ સરપંચ શાંતિલાલ કિડેચા, ભેંભા ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ બાલુભાઈ સોલંકી સહિતના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગ કરી છે. અબ્દુલ ઘાંચી, ઉના.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ, ગુજરાત. આજ રોજ અમે પ્રાંત અધિકારી શ્રીને ગુજરાતમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આવેદનપત્રમાં સરપંચશ્રીઓ, સરપંચ પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો સહિત અમે આજે પ્રાંત અધિકારીને મળ્યા છે અને ગુજરાતમાં સ્માર્ટ મીટર જે ફિટ કરવામાં આવ્યા છે તેમાં બરોડા, સુરત અને જામનગરમાં વ્યાપક પ્રમાણમાં વિરોધ થઈ રહ્યો છે. હાલમાં જે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેમાં ત્રણસો રૂપિયા બેલેન્સ રાખવાની વાત છે. જે ગરીબ અભણ માણસ રોજનું લાવીને રોજ ખાતો હોય તો તે ત્રણસો રૂપિયાનું રિચાર્જ કઈ રીતે તેમાં બેલેન્સ રાખી શકે? અને જો રાત્રે રિચાર્જ પૂરું થઈ જાય તો એ ક્યાં રિચાર્જ કરવા જશે? કારણ કે ગુજરાતમાં હજી સો ટકા આપણે સ્માર્ટ મોબાઈલ નથી કરી શક્યા તો સ્માર્ટ મીટર કઈ રીતે શક્ય બનવાના છે? ત્યારે સરકાર આ અંગે પુનઃ વિચારણા કરે તેવી અમે માંગ કરી છે.